નથી. હાથે લખીએ કાંઈ પણ તૈયાર ડ્રાફ્ટ છે આપણી પાસે એ જ. બાકી તમે તમારી રીતે ડ્રાફ્ટ બનાવી શકો છો, એવું કાંઈ જરૂરી નથી. હાલો, શું કરવાનું છે? જુઓ, ખરાબા કેટલા પ્રકારનો હોય પહેલાં સમજી લેતા પછી ચાલુ કરવાનું છે. તમારા 7 નંબરની અંદર જો સરકારી ખરાબો લખાઈને આવે છે, તમારે કાંઈ કરવાનું થતું નથી. તમારા 7 નંબરમાં સરકારી ખરાબો બ વર્ગ આવે છે, એટલે કે એમાં કોકનો હલણનો હક છે, તો તમારે કાંઈ કરવાનું થતું નથી. તમારો પોત સ્વતંત્ર છે. તમારા 7 નંબરમાં પોત ખરાબો લખાઈને આવે છે અને તમે એને વાવો છો, સરખો કરી લીધો છે. પેલા શું હતું, ત્રિકમ પાવડાથી કંઈ સીપરા નીકળે નહીં, એટલે પોત ખરાબાનો આકાર બાદ કર્યો. 1 પૈસો, 2 પૈસા, 4 પૈસા જે હોય તે. બાપાને પૂછજો, 1 પૈસો હવામાં લાગતો, કારણ કે 1 પૈસાની તો બહુ યાદ નથી, પણ 5 પૈસાની 2 ગુલ્ફી લઈને તો મેં ખાધેલી છે. આ એક છોકરાને દેજો 5 પૈસાની, રૂપિયો દેજો ને ગુલ્ફી આવી જાય તો કહેજો મને. તો રૂપિયો નહીં પણ 1 પૈસો પણ વેલ્યુએબલ હતો. અને આ તો હું મારી સાંભળણી વાત કરું છું, એટલે 70ના દાયકાથી મને જૂનું સાંભળે નહીં. 70ના દાયકામાંથી ઉપરનું, 70ના સાલ પરનું જૂનું મને સાંભળે નહીં. 7-8, 10 વર્ષનું હોય એટલું જ સાંભળે ને, કાંઈ 5 વર્ષની ગુલ્ફી ખાધી હોય કાંઈ સાંભળે નહીં. તો આ જે વાત કરું છું એ તો એની પહેલાંની છે કે આપણા બાપાએ ગુલ્ફી ખાધી હોય એની વાત છે. તો તેથી 1 પૈસો બહુ વહમો હતો, એટલે 1 પૈસાનો આકાર તમને બાદ કરી દીધો હોય. હવે ખેતી લાયક હવે આપણે બનાવ્યો, હવે ટ્રેક્ટર થઈ ગયા, બ્લાસ્ટિંગ થઈ ગયા, અને એને ખેતીની જમીન આપણે માટી ભરી દીધી. તો હવે આગળ ખેતી લાયકમાં ફેરવવું છે કોઈ બી કારણોસર, તો આ વિધિ કરવાની થાય. સરકારી ખરાબામાં કરવાની થાય નહીં. પોત ખરાબામાં તમારો સ્વતંત્ર અધિકાર હોય તો જ કરવાની થાય. પોત ખરાબામાં મકાન મકાન બાંધી લીધા હોય, કૂવા કરી લીધા હોય તો એમાં કંઈ કરવાનું થતું નથી. ખેતી લાયક કરી હોય તો જ કરવાનું થાય. તો હવે કેવી રીતે પ્રક્રિયા કરશું એ અરજદારનું નામ, મોબાઈલ નંબર, તારીખ. જો આમાં સ્ટેમ્પ તમારે 5 રૂપિયાની મારવાની છે, કારણ કે આ જશે પ્રાંત પાસે. મામલતદારને જ્યારે અરજી કરો છો ત્યારે કોર્ટ ફી સ્ટેમ્પ કેટલા રૂપિયાની આવે છે?
3.
3 રૂપિયાની. પ્રાંતમાં જ્યારે જાઓ છો, અપીલમાં જાઓ છો તો 20 રૂપિયાની, અરજીમાં જાઓ છો તો 5 રૂપિયાની. આજે બધી અરજી શીખવાડી જાય એટલે 5 રૂપિયાની. આવતીકાલે રવિવારે અપીલ શીખવાડી ત્યારે બધી 20 રૂપિયાની. પ્રતિશ્રી ડેપ્યુટી કલેક્ટર સાહેબ, શહેર ગ્રામ્ય તમારા જે લાગુ પડતા હોય ત્યાં તપાસ કરી લેવાની. તમારો પ્રાંત 1 નંબર લાગે પછી કે 2 નંબર, બધી જગ્યાએ જિલ્લાની અંદર 2 પ્રાંત બે છે, પ્રાંત 1 અને પ્રાંત 2. અમદાવાદમાં જાજા બે છે લગભગ. અમદાવાદમાં કેટલા પ્રાંત બે છે? બે જ છે. તો જ્યાં જેટલા પ્રાંત બેસતા હોય એમાં તમારે લાગુ પડતું હોય જોઈ લેવાનું કે અમદાવાદ મહાનગરપાલિકામાં ભળી ગયા હોય એને પ્રાંત 1 કહેવાય, ગામડા ભળી ગયા હોય એને કેવું કહેવાય? પ્રાંત 1. અને જે તાલુકામાં લાગુ પડતા હોય અમદાવાદ તાલુકાના એ પ્રાંત 2 કહેવાય. એમ રાજકોટમાં એ જ રીતે રાજકોટમાં જૂની કલેક્ટર કચેરીમાં જાઓ એટલે કલેક્ટર સાહેબ જ્યાં બેસતા હતા ત્યાં પ્રાંત 1 બે છે. અને કલેક્ટર સાહેબ મોટા મહેલમાં વ્યા ગયા, એટલે જૂનો મહેલ જે ખાલી થયો એમાં પ્રાંત 1 બે છે. અને પેલી બાજુ જે ઈટીવીટી કેન્દ્ર છે એની પાછળ જે બેસે છે એ પ્રાંત 2 ગ્રામ્ય બેસે છે. એનું બિલ્ડિંગ સારું છે, ઉલટાનું નવું બિલ્ડિંગ થયું છે, તો ત્યાં પ્રાંત 2 બેસે છે. તો જ્યાં લાગુ પડતી હોય ત્યાં અરજી દેવાની થાય.
પોત ખરાબા અ વર્ગની જમીન જરાયતનમાં ફેરવવા બાબત. મહેરબાન સાહેબ શ્રી, જય ભારત સાથ નમ્ર અરજ કરવાનું કે અમો અરજદાર. આગલું બધું એમ જ. અમારી ખેતીની જમીન ગુજરાત રાજ્યના તાલુકો જિલ્લો ખાલી જગ્યા, ગામ ખાલી જગ્યા, રેવન્યુ સર્વે ખાલી જગ્યા, ખેતીની જમીન ક્ષેત્ર ક્ષેત્રફળ આટલે ધારણ કરીએ છીએ, જેમાં ખરાબાની વિગત તમારે લખવાની આગળ થાય. આપ સાહેબશ્રીને નમ્ર અરજ કરવાની કે સદરુ ખેતીની જમીન આશરે ખાલી જગ્યા વર્ષથી 20 વર્ષ, 25 વર્ષ, 50 વર્ષ, 70 વર્ષથી અમારા વંશવાલી યાદ રાખજો, તમારા નામે ચડી ત્યાંથી નથી લખવાની. તમે ખરીદી કરેલી હોય તો એ નથી લખવાની. મૂળ પ્રમોલગેશનની પ્રથમ નોંધથી વર્ષ શરૂ થાય, બરાબર ધ્યાનમાં રાખજો. તમે ખરીદ કર્યાના 8 વર્ષ થયા તો 8 વર્ષ નથી લખવાના. એ જમીન પરાપૂર્વથી છે ને, તમારી પાસે આવી, તમે ધારણ કરતા તરીકે વાલી દરજ્જે આવી તોય ભલે, ઘૂસણખોર તરીકે તો નથી આવ્યા, એને લાગુ પડતું નથી, બરોબર છે? ખરીદેલી છે તો એને કેટલા વર્ષથી ધારણ કરીએ છીએ તો 70 વર્ષ તો મિનિમમ હશે જ બધાયના, બરોબર? હાથણીવાળા હોય, અન્ય રીતે હોપાયેલી હોય તો એ ગણી લેવાના કેટલા વર્ષથી પ્રમોલગેશનની પ્રથમ નોંધ છે, એટલા વર્ષથી ધારણ કરીએ છીએ. વિવિધ પાકોનું વાવેતર કરીએ છીએ. સદુર જમીનમાં અમોએ પિયત હોતેથી કૂવો કે બોર કે વીજ કનેક્શન જે લીધું હોય એ બધું લીધેલું છે. અમારા હાથ બારના ઉતારામાં જમીન અવર્ગ પોત ખરાબો ક્ષેત્રફળ હેક્ટર આરે ખાલી જગ્યા લખાઈને આવે છે, બતાવે ને હાથ નંબરમાં જુદું એ મેન્શન કરી દેવાનું. આ સદરુ જમીનમાં 7 12 8 6 નંબરની તમામ નોંધ, જમીન માપણી રજિસ્ટરની નકલ, ગામ નમૂનો 1, સીમ તોડનો નકશો, 16 નંબરનું પત્રક, કાંઈ પૂછતા નહીં, આ બધું શીખવાડીશ વગેરે પુરાવા તરીકે આ સાથે રજૂ કરીએ છીએ, કારણ કે એમાં બધું બતાવેલું હોય ને, આકાર બાદ કરેલો વગેરે વગેરે. એ આપ સાહેબને નમ્ર અરજ કરવાની કે અ વર્ગની જમીન જરાયતનમાં ફેરવવા હેતુ કરવા નમ્ર અરજ છે. નીચે જેટલા હોય એટલાની સહી કરી નાખો, 5 રૂપિયાની કોર્ટ સ્ટેમ્પ જોડી દો, બીજાના બધા કરી નાખો. 7 12 8 6 નંબરના ઉતારાની નકલો, માપણી રજિસ્ટરની નકલ, ગામ નમૂનો 1, ટીપણ, સીમ ખડો, આકાર બંધ, આધાર કાર્ડ જે કાંઈ હોય બધું જોડી દો એટલે થઈ ગયું તમારું કામ પૂરું. હવે જીરાયતનને બાગાયતનમાં ફેરવીએ, પાછળ પાનું ફેરવી નાખો એટલે બીજું ચેપ્ટર ચાલુ કરીએ.